હે દશામાના ઊંચા મંદિરની સમોલ ઝરૂખડે દીવા બળે રે લો. દશામાં ગરબે રમવા આવો સાહેલડી ટોળે વળે રે લો. દશા મારી ગરબે રમવા આવો સાહેલડી ટોળે વળે રે લો. બોલો દશા માતની
જય. સાંભળો બધાય ભક્તજનો, આજથી માં દશામાના વ્રત ચાલુ થયા છે અને આપણે બધાએ અહીંયા જ પૂજવા આવવાનું છે. બરોબર સમજાઈ ગયું? અને જેને કાંઈ થોડો થોડો ફાળો દેવો હોય એ દેતા રહીજો. આપણે માં દશામાનું મંદિર રહ્યું ને એ મોટું બનાવવાનું છે. તો બોલો માં દશામાની જય. હું જાઉં છું મંદિરે, માં દશામાની આરતીની કાંઈક તૈયારી કરું છું. બોલો દશા માતની જય. જય માં દશામાં, જય માં દશામાં, જય માં દશામાં.
બાબુ, આજ મેં તને પાયો, કાલ તારો વારો હો, બે બુંજા લઈ આવજે કાલ.
અરે કાંઈ વાંધો નહીં ટીટા, કાલે હું બે બોંગિયા લેતો આવું.
હા એમ.
એટલે ટીટા, આ અવાજ છીનો આવે એટલો બધો દેખાડો છીનો થાય હે?
હમ એટલે તને નથી ખબર?
ના ટીટા, મને કાંઈ ખબર નથી હો.
અત્યારે હે ને દશામાના વ્રત હાલે હે, તે મંદિરે હે ને બધી બયું છે ને ધોઈને ગાતી હોય. મારી મમ્મી દશામાના વ્રત રે હે.
અરે મારી બહુ દશા માના વ્રત રહેવાનું, હું તો શોખીન થત ના પાડું કે વ્રત વ્રત કાંઈ રહેવાનું જ નહીં હો.
આ ભલે લે કાકા, આપણે શું વાંધો, આપણે ક્યાં પૂછ્યું રહેવું.
એ બધું જવા દે, મને ભૂખ લાગી છે, હાલ હું હવે ઘરે જાઉં.
હા તે વાંધો ને, જાવ, હું ઘરે આવેલો જાઉં.
હે દુખિયાના બેલી દેવી દશામાની આરતી રોજ ઉતારું રે.
દુખિયાની બેલી દેવી દશામાની આરતી રોજ ઉતારું રે.
હે પેલી આરતી મીના વાળા, બીજી મોરા ગઢ મારે.
પેલી આરતી મીના વાળા, બીજી મોરા ગઢ મારે.
હે દુખિયાની બેલી દેવી દશામાની આરતી રોજ ઉતારું રે.
દુખિયાની બેલી દેવી દશામાની આરતી રોજ ઉતારું રે.
બોલો દશા માતની
જય મા દશામાં. બધાય ભક્તો આરતી લઈ લો, આરતી લઈ લો.
જય દશામાં,
જય દશામાં, જય દશામાં, જય દશામાં.
જય દશા.
હાલો હવે પોત પોતાના ઘરે જવું હોય તો તમે જઈ શકો છો. જય દશામાં, જય દશામાં, જય દશામાં.
આ બેરે બારી આય, ખાવાનું બનાવ્યું કે નહીં?
શું છે બાપુ, ચેનને બોલ બોલ કરો હો?
તે બોલ બોલ ન કરે, તારી માં ક્યાં જાય? ખાવાનું બનાવ્યું કે નહીં?
એ દશામાના વરત રહે ને એને પૂછવા જાય, હમણાં આવીને ખાવાનું બનાવશે.
હું આખા ગામની ભાઈઓને ના પાડું વ્રત રહેવાનું, અને મારી વહુ દશામાના વ્રત રહ્યા, દશામાં ફશામાના વ્રત ન રહેવાનું. હા અરે આયા ક્યાં?
અત્યારમાં પીને આયા.
હું તો દારૂ પીવાનો જ છું, અને મેં તને કીધું ને દશામાના વ્રત નથી રહેવાના થતા.
એ દશામાના વ્રત રેવાય. હું તમારા હાથથી વ્રત રહું, તમે દારૂ પીવો હો ને એટલે.
એ દશામાં ફશામાં કાંઈ આપણું સારું ન કરજે. મેં તને કીધું ને દશામાના વ્રત નથી રહેવાના.
હું કોણ? મા દશામાં. અને તું મારા વાર રહેવાની ના પાડે. હજે કહું છું, રેવા દે તું, રેવા દે,
એ દશામાના વ્રત રેવા દો અને દશામાના વ્રત રે હારું. હું તો કહું તમે રહ્યો.
એ મારે દશામાં ફશામાના વ્રત નથી રહેવા. મેં તને કીધું ના થાળી નાખી દે અને મારે આમ ખાવાનું બનાવે, હાલ ઘરમાં જઈ.
એ એમ કરો માં તમને દશામાં નડશે.
એ મને દશામાં ફશામાં ચાય નો નડે. જો હું દારૂ પીવાનો ને મોજ જ કરવાનો છું. આમ ઘરમાં દા થઈને તને કીધું.
રેવા દે દારૂડિયા, રેવા દે. હજે કહું છું, રેવા દે.
હા પછી કે લે તમને દશામાં નડશે, મને શું લે દશામાં મળે? દશામાં ફશામાં મને કાંઈ ન નડે. દારૂ પીવાનો ને મોજ શોખ જ કરવાની. જો હવે દારૂ ભૂંગી પાછું પીવાનું ચાલુ કરો.
નો માન્યો તું, નો માન્યો. હવે જો આ દશામાંનો ક્રોધ.
આ શરીરે આટલી બધી આ મને બળતરા કેમ થવા મને કવડાવવા મળી મને. ઓય બાપરી રે, ઓય મારી રે, આ બેરી આ બારી આવી તો આ મને કઈક શરીરે થવા માંડ્યું છે. આ બેરી આ બારી આવી તો, ઓય મારી રે, ઓય બાપરી.
હજે તડપ દારૂડિયા, હજે તડપ, હજે હું તને તડપાવીશ. હા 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 હા.
એ બેરી, આ બારી આય તો, આ મારા શરીરે કઈક થઈ ગયું. આ બેરી બારી આય તો.
એ આ તમને શું થયું?
એ મને હવે દવાખાને લઈ જાવું નહીં રહી એક. આમ તો જો મારા શરીરે આખા ફોડકા નીકળ્યા છો તું.
આ તમને હું કામ થયું તમને ખબર હે?
ના.
એ તમે મને દશામાના વ્રત રહેવાની ના પાડી અને તમે દશામાનું અપમાન કર્યું ને એટલે.
તો હાલ દશામાના મંદિરે મને લઈ જા, એટલે બધો હું હાજો થઈ જાઉં.
એ હાલો ઊભા થાવ, ઘાય ઘા આપણે દશામાના મંદિરે જ આવીને ત્યાં જઈને માફી માંગી.
હાલો હાલો.
જય મા દશામાં,
જય મા દશામાં.
જય મા દશામાં. હાલો ખુશભાઈ હાલો.
એ પૂજારી બાપુ, મને માફ કરી દો, આ પીડા મારે સહન નથી થતી. મારી વહુ દશામાના વરત રે, મેં દારૂ પીને હરખાઈ મારી, મને દશા માયા કોટ કાઢ્યો છો, તમે માફ કરી દો બાપુ, મને માફ કરી દો.
અરે તારી જાતના મહણિયા, આવી ભૂલ કરાય? આવું પાપ કરાય? માફી મારી પાસે શું માંગે? માફી માંગમાં દશામાં પાસે, ઈ તને માફ કરશે.
હે દશામાં, તમે મને માફ કરી દો, હવે આવું કોઈ દી નહીં કરું ભૂલ, મને માફ કરી દો, માફ કરી, મારેથી પીડા સહન મારી નથી થતી.
માફ અને તને કરું? કદાપી નહીં, કદાપી નહીં.
અરે ભક્તો, માં દશામાં તો બહુ જ ક્રોધિતમાં છે, આમ એને માફ નહીં કરે. એક કામ કરો, આપણે માં દશામાને રૂઝવી. હે માં, સોરું કસોરું થાય, માવતર કમાવતર ન થાય, માં આને માફ કરી દ્યો, માં માફ કરી દ્યો.
આ તો મારા ભક્તો કે છે ને એટલે તને માફ કરું છું. જા, તને માફ કર્યો.
દશામાએ મને માફ તો કરી દીધો. બોલો દશામાની જય.
જય.
હે દશામાં, તે મને માફ તો કરી દીધો, પણ આ મારે પીડા સહન નથી થતી. એ મારી મને હવે હાજો કર, તું હાજો કર માં. એ દશામાં, એ દશામાં.
હવે આવી કોઈ ભૂલ ન કરતો. જા, હું તને હતો એવો કરું છું.
એ પૂજારી બાપુ, મને દશામાએ હાજો કરી વાળ્યો, જોવો તેને જોવો.
અરે બાપરે,
બોલો દશામાની.
જય. જોયું જોયું મહણિયા દારૂડિયા, જોયું? હે, આવી ભૂલ કરાય? હવે કોઈ દી આવી ભૂલ કરતો નહીં અને દારૂ કોઈ દી પીતો નહીં. અને મારી વાત કાન ખોલીને સાંભળ, હવે તારી વહુને તું દશામાના વાર રહેવા દીજે અને ભેગો ભેગો તું દશામાના વાર દીજે. હાલો હાલો, ગાવ દશામાની ધૂન ગાવ.
મને દશામાની ભક્તિ લાગી છે, ગાઓ ગાઓ.
એ ભક્તિ લાગી માને ભક્તિ લાગી, દશા માની ભક્તિ લાગી.
ભક્તિ લાગી મને ભક્તિ લાગી, દશામાની ભક્તિ લાગી.
એ પરસો પૂરો મને પરસો પૂર્યો, યા દારૂડિયાને પરસો પૂર્યો.
પરચો પૂર્યો માએ પરચો પૂર્યો, આ દારૂડિયાને પરચો પૂર્યો.
બોલો દશા માતની.
જય.